વરઘોડો તો નીકળશે ભાઈ, આ શબ્દો છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghviના, જેમણે પોલીસ અધિકારીઓને ખુલ્લી છૂટ આપી દીધી છે. જે કોઈ પણ ગુનેગાર, જે કોઈ પણ અસામાજિક તત્વો, ટપોરી તત્વો તેના વિસ્તારમાં આતંક મચાવે તો તેનો વરઘોડો કાઢજો. તેમનું એક મહત્વનું નિવેદન પણ સામે આવ્યું છે. ત્યારે પત્રકારો સાથે વાતચીત કરતા ગૃહ રાજ્યમંત્રી Harsh sanghviએ શું વાત કહી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે અલગ અલગ ગુનાખોરીની ઘટનાઓ બને છે, જેમાં હત્યા, હત્યાના પ્રયાસો કે અસામાજિક તત્વો, ટપોરી તત્વો પોતાના વિસ્તારમાં આતંક મચાવતા હોય, તલવારો સાથે, હથિયારો સાથે આ પ્રકારે શાંતિભંગનો પ્રયાસ કરતા હોય, તેમની સામે આ વખતે ગુજરાત પોલીસે એક અલગ જ વલણ અપનાવ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો આ દિવસોમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે, તેમને જાહેરમાં માફી મંગાવવામાં આવતી હોય છે, તેમની ટાંટિયા તોડ સર્વિસ પણ કરવામાં આવતી હોય છે. તેના વચ્ચે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghviનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં પોલીસ હાલ આ વર્તમાન સમયમાં જે કાર્યવાહી કરી રહી છે તેને બળ આપતું આ નિવેદન છે. વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi એક કાર્યક્રમમાં હતા. તે કાર્યક્રમ દરમિયાન તેમણે અસામાજિક તત્વોને શાનમાં સમજી જવા માટે ચીમકી ઉચ્ચારી છે. જો તેઓ શાનમાં નહીં સમજે તો તેમના ચાલવાના પણ ઠેકાણા નહીં રહે. પહેલાં તો ગૃહ રાજ્યમંત્રીએ શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું. ક્રાઇમ બ્રાન્ચના જેસીબી રાઘવેન્દ્ર વત્સ, અમારા ડીસીપી ભાવેશ રોજિયા અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. શહેરના ખૂને ખૂનેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છીએ. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય, તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે. એટલી
અસામાજિક તત્વોને
દ્વારા વરઘોડો કાઢવામાં આવે. એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
આપણા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghviએ.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi તેમનું સ્પષ્ટ કહેવું છે, સ્પષ્ટ મેસેજ તેમના અધિકારીઓને આપ્યા છે કે જે તે વિસ્તારનો સ્થાનિક ટપોરી હોય, અસામાજિક તત્વો હોય, લોકોમાં ડર બેસાડવાનું કામ કરતો હોય, તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેનો વરઘોડો કાઢવામાં આવે. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આ દિવસોમાં ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જુદા જુદા જિલ્લાઓમાં એક પેટર્ન પણ સક્રિય થતી હોય તેવું દેખાઈ રહ્યું છે કે જ્યાં જાહેરમાં આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે, પછી અલગ અલગ ગુનાઓના સંદર્ભમાં આરોપી પકડાતો હોય છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi જે બળ આપતા દેખાયા છે તો પોલીસ અધિકારીઓ કયા પ્રકારની કાર્યવાહી આરોપીને લઈને કરે છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.